નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે નવ બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ બે નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસોથી બે હજાર નવસો. ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો અને ઊંચો ભાવ છે પચીસો પંચાણું. તલ સફેદ જે છે બે હજાર સાહીઠથી ચોવીસો પંચોતેર. અને હવે આગળ છે સુવા જે છે તેરસો પાસઠથી સોળસો ચાલીસ. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ અને ઊંચો ભાવ છે ચોવીસો. જીરું જે છે બેતાલીસોથી બાવનસો અગિયાર. અને છેલ્લે છે રાયડો જે છે એક હજાર છત્રીસથી એક હજાર છત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.